તો પાવાગઢમાં શ્વેતાંબર જૈન મૂર્તિઓને નુકસાન મામલે જૈન સમાજમાં રોષ વધતા મૂર્તિઓની પુનઃસ્થાપનાનું કામ ફરી શરૂ કરાયું છે. જે સ્થળેથી મૂર્તિઓને હટાવવામાં આવી હતી તે જ સ્થળે ફરી સ્થાપનાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ મામલે સુરતમાં જૈન સમાજના અંદાજિત બસોથી વધુ લોકો કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા ભેગા થયા હતા, જેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. તો આજ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા કેયુર. કેયુર, જણાવશો કે જે રીતે રોષ ઠાલવવામાં આવ્યો જૈન સમાજ દ્વારા આખરે કલેક્ટર કચેરી રજૂઆત કરવામાં આવી, ફરી પુનઃ સ્થાપના કરવામાં આવી રહી છે. વચ્ચે અફવાઓ ફેલાઈ હતી કે સમાધાન થઈ ચૂક્યું છે, તેને લઈને પણ ખંડન કરવામાં આવ્યું હતું. શું છે વિગત?
જી ભદ્રેશ, આપને જણાવી દઉં કે ગઈકાલે સાંજથી આ મામલો જે છે તે અલગ અલગ વળાંક લઈ રહ્યો છે. રાત્રે જૈન સમાજના અગ્રણીઓ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને પંચમહાલના ડીએસપી હિમાંશુ સોલંકીએ બાંહેધરી આપી હતી કે અહીં જે મૂર્તિઓ છે કે જેને હટાવવામાં આવી છે તેને પુનઃસ્થાપિત કરી દેવામાં આવશે. તે બાદ તેમાં સહમતિ સધાઈ હતી, પરંતુ આજે સવારે ફરીથી જે જૈન અગ્રણીઓ ભેગા થયા હતા અને વહીવટી તંત્ર પણ તેમાં ફરીથી એક્ટિવ થયું હતું અને પાવાગઢ કાલિકા ટ્રસ્ટ છે તેના ટ્રસ્ટીઓને પણ બોલાવવામાં આવ્યા હતા અને ત્રિપક્ષીય સંવાદ થયો હતો, બેઠક થઈ હતી, જેમાં રજૂઆત કરવામાં આવી અને તે બાદ જે નિર્ણય લેવામાં આવ્યો તે મુજબ કાલિકા ટ્રસ્ટ પાવાગઢ દ્વારા જે મૂર્તિઓ હટાવવામાં આવી છે તેને પુનઃસ્થાપિત કરવા માટેની વાત થઈ હતી અને તેમાં ત્રિપક્ષીય સહમતિ સધાઈ હતી અને હાલમાં તે કામગીરી ચાલી રહી છે.
જી જી
પરંતુ આજે આજે સમાધાન થયું છે તે સમાધાન બાબતે સર્વાનુમતે તે સર્વસંમતિથી થયું ન હોવાના પણ કેટલાક નિવેદનો આવી રહ્યા છે.
જી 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 કેયુર,
કેટલીક જે કેટલીક જગ્યાએ જે માંગણી કરવામાં આવી રહી છે કે જે મૂર્તિઓ હટાવવામાં આવી હતી તે જવાબદાર તત્વો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે, તેમની સામે ગુનો નોંધવામાં આવે અને તેમની સામે કાયદેસર પગલાં ભરવામાં આવે.
જી જી કેયુર, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
જેથી
દર્શક મિત્રો, અમારા સંવાદદાતાએ કીધું તે પ્રમાણે કે અત્યારે મૂર્તિઓનું કામ પુનઃ સ્થાપિત કરવાની કામગીરી ચાલી રહી છે. આપને ફરીથી દ્રશ્યો બતાવીશું. એ પ્રમાણના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યારે મૂર્તિઓને ખંડન કરવામાં આવ્યું, મૂર્તિઓને હટાવવાની પરિસ્થિતિ ઊભી થઈ હતી, ત્યારે જૈન સમાજમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. જૈન સમાજમાં રોષ વધતા મૂર્તિઓની સ્થાપનાનું કામ ફરી એકવાર શરૂ કરવામાં આવ્યું છે. આખરે જે બેઠક થઈ હતી, ત્રિપક્ષીય બેઠક યોજાઈ હતી, જેમાં સમાધાનકારી વલણના ભાગરૂપે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે રીતના બે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે પહેલી વાર જ્યારે જૂના દાદરા છે પાવાગઢમાં કાલિકા મંદિરની બાજુમાં, ત્યારે જૂના દાદરાની બાજુમાં ગોખલામાં આ મૂર્તિઓ સ્થાપિત હતી. જૂના દાદરાને હટાવવા માટેની કામગીરી દરમિયાન મૂર્તિઓને પણ ખંડન કરવામાં આવ્યું હતું, જેને લઈને આ દ્રશ્યો જોઈને જૈન સમાજમાં રોષ વ્યાપ્યો હતો. ત્યારબાદ સમગ્ર રાજ્યમાં જૈન દ્વારા વિરોધ કરવામાં આવ્યો હોય, ધરણા કરવામાં આવ્યા હોય, કલેક્ટર કચેરી પર રજૂઆત કરવામાં આવી હતી, પોલીસ સ્ટેશનનો પણ ઘેરાવો કરવામાં આવ્યો હતો. ત્યારે બીજા દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે આખરે આ મામલે ઉચ્ચ સ્તરીય બેઠક થઈ હતી, જે ત્રિસ્તરીય બેઠકોમાં જે સમિતિ સાથે બેઠક કરવામાં આવી ત્યારે સમાધાન કરી વલણના ભાગરૂપે ફરીથી પુનઃસ્થાપિત કરવામાં આવી રહી છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ દ્રશ્યો છે જ્યાં મૂર્તિઓ ખંડન કરતા દ્રશ્યો સામે આવ્યા છે, બીજી તરફ મૂર્તિઓને પુનઃસ્થાપિત કરવામાં આવી રહી છે.